વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બે દિવસની ગુજરાત મુલાકાત પછી ગૃહમંત્રી અમિત શાહ અમદાવાદ આવી રહ્યા છે. આ બે દિવસની મુલાકાત પછી રવિવારે નવી દિલ્હી ખાતે પરત ફરતી વખતે ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરના કોબા સ્થિત પ્રદેશ ભાજપ કાર્યાલય શ્રી કમલમની સામે પ્રેક્ષા ભારતીમાં મુલાકાત લેશે. આ ઓગસ્ટ મહિનામાં ગુજરાત ભાજપમાં જબરજસ્ત બેઠકોનો ધમધમાટ ચાલ્યો છે, કેમ કે ગુજરાતમાં ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ અને રાજ્ય સરકારમાં મંત્રીમંડળના વિસ્તરણની બરાબર અટકળો ચાલી રહી છે. ત્યારે આ ઓગસ્ટ મહિનામાં ગુજરાત ભાજપમાં બેઠકોનો ધમધમાટ જે ચાલ્યો છે અને ઓગસ્ટનો આ જે ઘટનાક્રમ છે તેને ગુજરાત ભાજપમાં એક ક્રાંતિ તરીકે પણ જોવામાં આવી રહ્યો છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત મુલાકાત પછી હવે ગૃહમંત્રી અમિત શાહ ઓગસ્ટના બે અંતિમ દિવસોમાં ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. આ ઓગસ્ટ મહિનામાં ગુજરાત ભાજપમાં જોરદાર બેઠકોનો ધમધમાટ જોવા મળ્યો છે, જે અંતર્ગત બીજી ઓગસ્ટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હી જઈને પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને, ત્યાર પછી ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાને મળ્યા હતા. આ પછી નવમી ઓગસ્ટે ગુજરાત બીજેપી પ્રભારી અને નવા અધ્યક્ષ ચૂંટણી ઇન્ચાર્જ ભૂપેન્દ્ર યાદવે પોરબંદરમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે કાર્યક્રમમાં ભાગ લીધો હતો. આ પછી અઢારમી ઓગસ્ટે ગુજરાત પ્રભારી ભૂપેન્દ્ર યાદવ અચાનક રાત્રે સાડા અગિયાર વાગે અમદાવાદ આવ્યા અને સવારે સાડા સાત વાગે તેઓ નીકળી ગયા હતા. ઓગણીસમી ઓગસ્ટના રોજ ભૂપેન્દ્ર યાદવની અચાનક મુલાકાત પછી ભાજપે એમએલએ અને પદાધિકારીઓની એક બેઠક કેન્સલ કરી દીધી હતી. આ પછી પચીસમી ઓગસ્ટે પીએમ મોદીની મુલાકાત પહેલા સી આર પાટીલે કમલમ કાર્યાલય ખાતે નવા અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણ માટે બે વખત મળીશું એવા સંકેત પણ આપ્યા હતા. હવે ત્રીસમી અને એકત્રીસમી તારીખે ગાંધીનગરમાં ગૃહમંત્રી અમિત શાહ આવી રહ્યા છે. આમ ગુજરાત ભાજપમાં સમગ્ર ઓગસ્ટ મહિનામાં ચાલેલા ઘટનાક્રમને લઈને સૌ કોઈમાં ઉત્સુકતા પ્રવર્તી રહી છે, માટે આ બેઠકો ગુજરાતમાં નવા પ્રદેશ અધ્યક્ષ અને મંત્રીમંડળના વિસ્તરણને લઈને મહત્વની મનાય છે. આમ આ બેઠકો સપ્ટેમ્બરમાં તો નક્કર પરિણામો સુધી પહોંચશે તેવા આશાવાદનો સંચાર ગુજરાત ભાજપમાં થયો છે. તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ રાજભવન ખાતે કેટલાક ધારાસભ્યો સાથે બેઠક કરી હતી, જેમાં દરેક મંત્રીના રિપોર્ટ કાર્ડ પર ચર્ચા કરવામાં આવી હતી. આ રિપોર્ટ કાર્ડ છેલ્લા સત્યાવીસ મહિનાની કામગીરીના આધારે બનાવવામાં આવ્યો હતો. સાથે જ જે નવા ચહેરાને મંત્રીમંડળમાં સ્થાન આપવાનું છે તેમના પણ રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. અને હવે ગુજરાતમાં આગામી મંત્રીમંડળના વિસ્તરણમાં અમુક મંત્રીઓના નામ કપાઈ શકે છે, જેમાં સંભાવના છે કે બચુ ખાબડ કે પછી ભીખુસિંહ પરમારનું મંત્રીપદ જઈ શકે છે. આ એક સંભાવના બતાવાઈ રહી છે. અને હવે ગુજરાતમાં જે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે તેમાં ચારથી પાંચ ચહેરાને, જે નવા ચહેરા છે તેમને તક મળી શકે છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.